રાજકોટ મહાનગરપાલિકાની આજની સ્ટેન્ડિંગ બેઠકમાં સરકારી ગાડીઓના વાપરસ અંગે કોઈ દરખાસ્ત નહીં આવે અને સરકારી ગાડીના કોર્પોરેટર, પદાધિકારી ઉપયોગ અંગે ભાડા નક્કી કરવાની વાતોનો છેદ ઉડાવી દેવાયો હતો. સરકારી ગાડીના કોર્પોરેટર અને પદાધિકારીઓના ઉપયોગ અંગે ભાડા નક્કી કરાવવાની વાતોને છેદ ઉડાવી દેવાયો. મનપાની આવાસ યોજનામાં ભાડુઆત રાખ્યા લાભાર્થીઓને દંડવા નીતિ નિયમો અંગેની દરખાસ્ત કરીને નિયમો કડક કરવામાં આવ્યા. પ્રથમ વખત ભાડુઆત પકડાય તો પાંચ હજાર દંડ, બીજી વખત ઝડપાય તો દસ હજાર અને ત્રીજી વખત ભાડુઆત ઝડપાય તો પચીસ હજારનો દંડ ફટકારવામાં આવશે અને ચોથી વખત ઝડપાયા તો આવાસની ફાળવણી કાયમી ધોરણે રદ કરવામાં આવશે. સત્તાવન દરખાસ્તમાંથી છપ્પન દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. અઢારે અઢાર વોર્ડમાં વિકાસ કામોની બહાલી આપવામાં આવી હતી.
આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર કુલ સત્તાવન દરખાસ્તો, રાજકોટના અઢાર અઢાર વોર્ડના વિકાસ કામોની કુલ સત્તાવન દરખાસ્તો હતી. કુલ સત્તાવન દરખાસ્તોમાંથી એક દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવેલ છે, બાકીની તમામ દરખાસ્તોને મંજૂર કરવામાં આવેલ છે. ખાસ કરીને બસો આડત્રીસ કરોડ ઓગણપચાસ લાખ જેવી માતબર રકમના ખર્ચે રાજકોટના અઢારે અઢાર વોર્ડના તમામ ડિપાર્ટમેન્ટોનો આજે દરખાસ્ત મંજૂર કરવામાં આવેલ છે, જેની અંદર નવા રોડ રસ્તાના રીકાર્પેટના કામો છે, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના કામો છે, નવા આરોગ્ય કેન્દ્ર, નવા પાર્ટી પ્લોટ બનાવવાના, પછી રોશનીની દરખાસ્ત, તમામ વિભાગોને આવરી લેતી આજની રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટરોની સંમતિથી કુલ સત્તાવન દરખાસ્તમાંથી છપ્પન દરખાસ્તને અમે લોકો આજે મંજૂરી આપી છે અને એક દરખાસ્તને વધુ અભ્યાસ અર્થે પેન્ડિંગ રાખવામાં આવી છે.
પેન્ડિંગ દરખાસ્ત શું છે અને શું અભ્યાસ કરવાનો?
સર્વેશ્વર ચોકમાં જે બોક્સ કલવર્ટ વોકળો જે આપણે બનાવી રહ્યા છીએ એમાં ખર્ચ વધારા માટેની દરખાસ્ત હતી, જે વધુ અભ્યાસ અર્થે અમે લોકો હાલ પેન્ડિંગ રાખી છે. જે એજન્સીને કામ આપ્યું છે અને ખર્ચ વધારો માગવામાં આવ્યો છે, પરંતુ જ્યાં સુધી જે ખર્ચ વધારાનું જસ્ટિફિકેશન ન થાય ત્યાં સુધી એ દરખાસ્તને અમે લોકોએ હાલ પૂરતી પેન્ડિંગ રાખી છે.
Bureau report, Janadesh news, Rajkot.